અરવલ્લી જિલ્લામાં ખૂબ જ ઉત્સાહપૂર્વક સ્વાતંત્ર્ય દિનની ઉજવણી કરવામાં આવી, જેમાં અરવલ્લી જિલ્લા કક્ષાની સ્વાતંત્ર્ય દિનની ઉજવણી માલપુર ખાતે ઉજવવામાં આવી, જ્યાં જિલ્લા કલેક્ટરશ્રીના વરદ હસ્તે ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. આ પ્રસંગે જિલ્લાના બાયડ તેમજ મોડાસા વિભાગના ડીવાયએસપી શ્રીઓ અને જિલ્લાના તમામ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. બાયડના આંબલિયારા ખાતે પણ માધ્યમિક અને પ્રાઇમરી સ્કૂલમાં આંબલિયારા ગ્રામ પંચાયત, આંબલિયારા પોલીસ સ્ટેશન તેમજ આંબલિયારાના પેટાપરા મોરારજીના છાપરા ખાતે ધ્વજવંદન કરવામાં આવ્યું, જેમાં આંબલિયારામાં આંબલિયારા હાઈસ્કૂલના કેળવણી મંડળના પ્રમુખ જયદીપસિંહ નરેન્દ્રસિંહ ચૌહાણ, ગ્રામ પંચાયતના વહીવટદાર સુશ્રી તૃપ્તિબેન શાહ, આંબલિયારા પોલીસ સ્ટેશન ખાતે આંબલિયારા પીએસઆઈ શ્રી તેમજ આંબલિયારાના પેટાપરા મોરારજીના છાપરામાં પ્રભાતસિંહ અમરસિંહ રાઠોડના હસ્તે ધ્વજ ફરકાવી સલામી આપવામાં આવી. તેવી જ રીતે ચાંદરેજ પ્રાઇમરી સ્કૂલ ખાતે ધોરણ 8માં અભ્યાસ કરતા વિદ્યાર્થી વિદિશસિંહ રાજદીપસિંહ ચૌહાણ તેમજ જીતપુરના પેટાપરા લાલપુરમાં પણ ધોરણ 12માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હેમલબેન બાબુસિંહ ચૌહાણના હસ્તે ધ્વજ ફરકાવી ધ્વજવંદન કરવામાં આવ્યું. આમ તમામ જગ્યાએ આખા જિલ્લામાં હર્ષોલ્લાસ સાથે સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર દિનેશ પટેલ, અરવલ્લી.